મિત્રો, આજે એક બહુ મસ્ત સ્ટોરી છે. એક રાજા હતા, તો એમના સિપાહીઓ અને બધા નોકર ચાકરો સાથે જંગલમાં શિકારે ઉપડ્યા અને આખો 10-15 દિવસનો પ્રોગ્રામ હતો અને શિકાર કરતાં કરતાં આખો એમનો કાફલો ખૂબ દૂર નીકળી ગયો. પછી જોરદાર વાવાઝોડું આવ્યું, એમાં તો એમના તંબુ ને હા તે ને બધું વેરવિખેર થઈ ગયું. રાજા પણ એમના માણસોથી છૂટા પડી ગયા અને એટલા બધા એમના રાજ્યથી દૂર હતા કે ક્યાંય કોઈનો સંપર્ક થાય એવું જ નહોતું. અને રાજા તો પછી એકલા ચાલતા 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 એક એવા ડેઝર્ટ જેવા, રણ જેવા વિસ્તારમાં ફસાઈ ગયા કે એમની પાસે જે કાંઈ થોડું ઘણું પાણી હતું, ખોરાક હતો, એ બધું પૂરું થઈ ગયું. અને 2-3 દિવસથી તરસ્યા એવા રાજાનો તો હવે જીવ જાય એવો હતો, કારણ કે આપણે જાણીએ છીએ મિત્રો, પાણી વિના આપણું શરીરને ટકાવવું ખૂબ મુશ્કેલ હોય છે. અને જીભ સુકાઈ ગઈ, ગળું સુકાઈ ગયું અને મૂર્છિત થવાની અણી ઉપર આવ્યા ત્યાં સામેથી એમને એક માણસ દેખાયો. એ ઘડો લઈને આવતો હતો અને રાજાને જોઈને ઊભો રહ્યો. રાજાએ એને કીધું કે ભાઈ, હું ખૂબ તરસ્યો છું, મને પાણી આપ. તો આ માણસને જરા ગમત સૂઝી કે શું કામ ભાઈ હું પાણી આપું, હું તો મારા માટે લઈ જાઉં છું. તો રાજા તો એમને કરગરવા લાગ્યા, અરે મિત્ર, હું તો આ દેશનો રાજા છું. તો પેલા માણસને નવાઈ લાગી, એ તો મજાક સમજ્યો નહીં કે હું પણ આ દેશનો મહારાજા છું. તો રાજા તો વિનંતી કરવા લાગ્યા કે મારી મજાક ન કર, હું ખરેખર રાજા છું અને આ મારા જે શિકારીનો જે અમારો કાફલો હતો એનાથી વિખૂટો પડી ગયો છું અને 2-3 દિવસથી તરસ્યો છું, મારે પાણી જોઈએ, ફક્ત એક લોટો મને પાણી આપ, હું મારું અડધું રાજપાટ તને આપી દઈશ. પેલો તો હસવા લાગ્યો કે તમારું અડધું રાજપાટ મારે જોઈતું નથી, હું તમને પાણી ના આપું તો? રાજા કે અરે મિત્ર, એક લોટો પાણી આપી દે, હું તને આખું રાજપાટ આપી દઉં. પેલો હસવા લાગ્યો. અંતે એને માનવતા સૂઝી અને એણે રાજાને એના ઘડામાંથી એક લોટો પાણી આપ્યું. રાજાએ પોતાની તરસ છુપાવી અને પોતાની સાચી ઓળખની એવી અમુક નિશાનીઓ પણ બતાવી. તો પેલો વ્યક્તિ ગળગળો થઈ ગયો કે મને માફ કરજો, મેં તમારી ખૂબ મજાક કરી, હું ઓળખી ન શક્યો. તો રાજાએ કીધું વાંધો નહીં, તને ક્યાં ખબર હતી, મારો પહેરવેશ બધું જ ખલાસ થઈ ગયેલું હતું, મારો દેખાવ જોઈને કોઈ પણ ન કહે કે હું, અને આવી હાલતમાં તો કોઈ પણ ન સમજી શકે કે હું કોઈ દેશનો રાજા હઈશ, એટલે આમાં તારી ભૂલ નથી. પણ મિત્ર, તે મને જીવનનો એક બહુ મહત્વનો પાઠ ભણાવ્યો, મને શીખવા મળ્યું કે ખરા સમયે આપણી પાસે ગમે તેટલો વૈભવ હોય, સંપત્તિ હોય, ખજાના હોય, એની કોઈ કિંમત નથી અને જીવન મહત્વનું છે. જે મારા રાજપાટ સામે તારા એક લોટા પાણીની કિંમત મિત્ર વધી ગઈ, એ મને આજે ખૂબ મસ્ત શીખવાનું મળ્યું લાઈફની અંદર. અને રાજાએ એની સાથે લીધો. ત્યાં થોડી વારમાં રાજાના સૈનિકો શોધતા શોધતા એમને આવી ગયા અને એ વ્યક્તિને એમના દરબારમાં લઈ ગયા અને રાજાએ એમને વચન પ્રમાણે પોતાનું બધું રાજપાટ સોંપવાની તૈયારી દર્શાવી. પેલા વ્યક્તિએ કીધું, મહારાજ શ્રી, મારે એ બધું કંઈ જોઈતું નથી, હું મારી જિંદગીથી સુખી છું અને મને આવી કોઈ લોભ લાલચ નથી, હું તો ખાલી ગમત કરતો હતો. તો મિત્રો, આજની સ્ટોરીમાંથી આપ ઘણું બધું શીખ્યા હશો અને આ સ્ટોરી આપને ગમી હોય તો ચોક્કસથી શેર કરજો, લાઇક કરજો અને બેલ આઇકન બટન જરૂરથી દબાવશો. આભાર મિત્રો, thank you very much.